ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે સવારે ટિફિનમાં બનાવે છે અડદની દાળ અને રોટલા. પછી ટિફિન ભરી દીધું છે અને મારા હસબન્ડ ઓફિસે જતા રહ્યા છે. હવે જો બાબો આવી ગયો છે સ્કૂલેથી, એટલે હવે એ પણ જમવા બેસી ગયો. જુઓ તમે મિત્રો, કેમ છો ભાઈ? આવી ગયા કર્મભાઈ?
હો, આઈ ગયા.
શું બેઠા છો લઈને?
રોટલા ને અડદની દાળ અને ઘી.
કેવી મજ કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
હે, મને પણ અડદની દાળને રોટલા બહુ ભાવે છે. આવી જાઓ મિત્રો, તમારે પણ અડદની દાળ અને રોટલા ખાવા હોય તો. મળીએ પછી મિત્રો. ચલો મિત્રો, વડા અને ચા ખાવા હોય તો સાંજે જમવામાં આજે ચા અને વડા છે. તમે શું બનાવ્યું છે કોમેન્ટ જરૂરથી કરજો. જો એક બાજુ ચા થઈ રહી છે અને એક બાજુ સરસ મજાના વડા, અને આ જો એક બાજુ મારા ભાઈ ભાભી જોડે યુએસએ વાત ચાલી રહી છે. વડા તૈયાર છે. જો મારા હસબન્ડ અને મારો બાબુ બંને બેસી ગયા છે ચા અને વડા ખાવા માટે. મિત્રો આવી જાઓ, તમારે પણ ખાવા હોય તો. કેવા બન્યા છે વડા?
જોરદાર, મજા
મસ્ત બન્યા.
એવું છે, મજા આવી ગઈ.
પડી ગઈ. હમ.
બાજરીના લોટના વડા. આવો મિત્રો, જમવા હોય તો તમારે. જય શ્રી કૃષ્ણ.